પૂજ્ય ગુરુ ગોવિંદજીની પ્રતિમાના અનાવરણ અને ચિંતન શિબિરના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે કેવાયસી કરાવવા માટે લોકો લાઇનમાં ઊભા રહે છે, ત્યારે એ પત્યું નથી ત્યાં સરકારે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજિસ્ટ્રેશન કરાવો, નહીં તો ખેડૂત તરીકે તમારું નામ રદ થઈ જશે અને મળતા લાભ પણ બંધ થઈ જશે તેવી વાત કરી. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આધાર કાર્ડ તમે આપો છો, 7/12માં મારું નામ છે, મતલબ કે અમે ખેડૂત છીએ, અમારે ક્યાં ખેડૂત તરીકે રજિસ્ટ્રેશન કરાવવાની કોઈ જરૂરિયાત છે?
છતાં ધારાસભ્યને પણ આજે ઘરે જઈને પોલીસ નજરકેદ કરે છે. અમને પણ 2 દિવસ પહેલા ઘરે નજરકેદ કર્યા હતા, યાદ છે ને તમને? તો આપણે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે જ આપો છો, રેશન કાર્ડ તમે જ આપો છો, 7/12માં અમારું નામ હોય એટલે અમે જમીનના માલિક, અમે ખેડૂત, તો અમારે ક્યાં અપડેટ કરાવવાની, ક્યાં કેવાયસી કરાવવાની, ક્યાં રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર પડે? છતાં સરકાર આ બધું કરાવી રહેલી છે. સરકાર એમની પાર્ટીના સભ્ય બનાવવા માટે તમને કહેશે કે તમે ઘરે બેસીને મિસ કોલ મારો અને અમારી પાર્ટીના સભ્ય બની જાઓ. કહે છે કે નથી કહેતા? કહે છે કે નથી? સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે આપણને આધાર કાર્ડના અપડેટ માટે લાઈન ઉપર રાખે 2-2 મહિના, રેશન કાર્ડના કેવાયસી માટે લાઈન ઉપર રાખે, રજીસ્ટ્રેશન માટે લાઈન ઉપર રાખે, તો સરકારને અમે કહેવા માંગીએ છીએ એવી સિસ્ટમ તમે આમાં બી લાવો, તમે મિસ કોલ મારીને કેવાયસી થઈ જાય, અપડેટ થઈ જાય, એવું કંઈ કરાવો.